Hello friends, welcome to cooking house. તો આજે આપણે બનાવીશું એકદમ ક્રિસ્પી અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી કટલેસની રેસિપી, જે આજે તળિયા વગર કેવી રીતે બનાવાય તે હું તમને બતાવીશ. તો કટલેસની રેસિપી એ પણ તળિયા વગર જોયા પહેલાં જો તમે cooking house યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને તો જરૂરથી પ્રેસ કરજો. કટલેસ બનાવવાની સામગ્રીઓ છે પચાસ ગ્રામ બટાકા, એક કપ ટોસ્ટનો ભૂકો, એક કપ કોથમીર. ત્યારબાદ લઈશું બે ચમચી આદુ મરચાંની પેસ્ટ, અડધો કપ તલ, અડધું લીંબુ અને બે ચમચી ખાંડ. ત્યારબાદ મસાલામાં લઈશું એક ચમચી મીઠું, એક ચમચી ધાણા જીરું, અડધી ચમચી હળદર અને અડધી ચમચી ગરમ મસાલો. તો ચલો હવે cutlet બનાવવાની રેસિપી જોઈ લઈએ. cutlet બનાવવા માટે સૌપ્રથમ એક બાઉલમાં બટાકા લઈ અને આપણે તેને ક્રશ કરી લેવાના છે. આપણે તેને ક્રશર વડે જ ઇઝીલી ક્રશ કરી લઈશું. બટાટા ગરમ હશે એટલે તેને ક્રશ થતાં કંઈ જ વાર નહીં લાગે. આવી જ રીતે એક એક બટાકું લઈ અને આપણે તેને ક્રશ કરતા જઈશું. ધ્યાન રાખવું કે કોઈ પણ ગાંઠા ના રહે અને બટાકા ઇઝીલી ખૂબ જ સારી રીતે ક્રશ થઈ જાય. તો હવે આપણો બટાકાનો માવો એકદમ તૈયાર થઈ ગયો છે. તો હવે બટાકાના માવામાં આપણે એડ કરીશું અડધો કપ જેટલી કોથમીર. તમને જેટલી પણ પસંદ હોય તેટલી એડ કરી શકો છો. કોથમીર અવેલેબલ ના હોય તો કોથમીરનો પાવડર પણ એડ કરી શકાય છે, જેની રેસિપી મેં પહેલાં જ શેર કરેલી છે. ત્યારબાદ આપણે બે ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. આપણે કટલેટમાં ઓનલી ગ્રીન મસાલાઓ જ એડ કરીશું. આદુ મરચાંની પેસ્ટ એડ કરવાથી તેમાં ચટણી પણ એડ કરવાની જરૂર નથી પડતી. ત્યારબાદ તેમાં બે ચમચી જેટલા તલ એડ કરીશું. જો તમને પસંદ હોય તો તમે વધારે પણ એડ કરી શકો છો. ત્યારબાદ આપણે એક ચમચી જેટલું મીઠું એડ કરીશું. ત્યારબાદ અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું. ત્યારબાદ એક ચમચી જેટલું ધાણા જીરું એડ કરીશું. ત્યારબાદ અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું. ત્યારબાદ એક ચમચી જેટલી આપણે ખાંડ એડ કરી દઈશું.
ત્યારબાદ લીંબુના અડધા ફાડા જેટલો આપણે રસ એડ કરીશું અને હવે ચમચા વડે જ બધી જ સામગ્રીઓને બટાકામાં ખૂબ જ સારી રીતે મિક્સ કરી દેવાની છે. આવી જ રીતે ખૂબ જ સારી રીતે બધી જ સામગ્રીઓ મિક્સ કરતા જઈશું, જેથી કરી અને કટલેસનો મસાલો ખૂબ જ સ્વાદિષ્ટ બની જશે. ત્યારબાદ હવે મસાલો મિક્સ થઈ જાય એટલે બે ચમચી જેટલો ટોસ્ટનો ભૂકો એડ કરીશું, જેમાં આપણે રેગ્યુલર ટોસ્ટ યુઝ કરવાનું છે. જો ટોસ્ટનો ભૂકો એડ ના કરવો હોય તો આ જ ટાઈમે તમે બ્રેડને પણ ક્રશ કરી અને એડ કરી શકો છો. તો કટલેસ બનાવવા માટેનો મસાલો આપણા પાસે એકદમ સારી રીતે તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે કટલેસ બનાવવાની શરૂઆત કરીશું. એટલે એક ચમચી જેટલો માવો આપણે હાથમાં લઈ અને આવી જ રીતે તેની પ્રેસ કરી અને થેપલી જેવું બનાવી લઈશું. ત્યારબાદ જે પણ કટલેટનું બીબું છે તેના વડે તેમાં હાર્ટ શેપ આપી દઈશું. આવી જ રીતે તેનો કિનારીનો ભાગ કાઢી લેવાનો છે, જેથી કરી અને આપણને ઇઝીલી હાર્ટ શેપ મળી જશે. તો હવે આવી જ રીતે આપણે એક પછી એક કટલેસ બનાવી લેવાની છે. સેમ આવી જ રીતે આપણે તેના બીબાનો યુઝ કરી અને તેમાં હાર્ટ શેપ આપી દઈશું અને આવી રીતે કટલેસ કરવાથી ખૂબ જ ઇઝીલી તે નીકળી પણ જશે અને તેનો શેપ પણ ખૂબ જ સરસ આવશે. હવે તમે જોઈ શકો છો, આપણે આ રીતથી પણ કટલેસને વાળી શકીએ છીએ. હાથમાં જ આપણે બીબું લઈ અને તેમાં પ્રેસ કરી દઈશું, જેનાથી પણ કટલેસ ખૂબ જ સારી. તો હવે સેમ એવી જ રીત ફોલો કરી અને મેં બાકીની બધી જ કટલેસ વાળી લીધી છે. તો ત્યારબાદ આપણે ટોસ્ટનો ભૂકો લઈ અને તેમાં બધી જ કટલેસને ખૂબ જ સારી રીતે બધી જ બાજુએ રગદોડી લઈશું, જેથી તે ઇઝીલી શેકાઈ જશે. આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે. જો તમે કટલેસ શેકવી હોય કે તળવી હોય, કોઈ પણ રીતે તમે કટલેસને તૈયાર કરો તો બ્રેડ ક્રમ્સ અથવા તો ટોસ્ટનો ભૂકો લગાડેલો હશે તો તે તેલમાં છૂટશે નહીં.
તો હવે આવી જ રીતે એક પછી એક કરી અને આપણે બધી જ કટલેસને બ્રેડ ક્રમ્સમાં ખૂબ જ સારી રીતે રગદોડી અને પ્રેસ કરતા જઈશું. તો હવે આપણી cutlet એકદમ તૈયાર થઈ ગઈ છે. તો હવે કટલેટને આપણે ફ્રાય નહીં કરીએ, પરંતુ તેને સેલો ફ્રાય કરીશું, જેથી તેમાં ખૂબ જ ઓછા તેલમાં અને ખૂબ જ સારી રીતે આપણી કટલેસ બની જશે. હવે આપણે તવા પર તેલ ગરમ થવા માટે મૂકી દઈશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે એક એક કરી અને ખૂબ જ સારી રીતે અને ધીમેથી કટલેસ મૂકીશું તેલમાં. આવી જ રીતે એક એક કરી અને આપણે કટલેસ મૂકતા જઈશું અને તેની ઉપર પણ તાવીથા વડે થોડું તેલ પોર કરીશું. તેને ખૂબ જ જલ્દીથી તેની સાઈડ નથી ફેરવવાની, પરંતુ તે થોડી થોડી શેકાઈ જાય ત્યારબાદ આપણે તેને બીજી સાઈડ ફેરવી અને એ બાજુ પણ થોડું તેલ પોર કરી અને શેકી લઈશું. આવી જ રીતે આપણી કટલેસ એકદમ તૈયાર થઈ જશે અને તેને તળવાની પણ કોઈ પણ જરૂર નહીં પડે. તો તૈયાર છે આપણી કટલેસ, એ પણ તળિયા વગર. આ કટલેસને મેં ટમેટો કેચઅપ જોડે સર્વ કરી છે. તમે કોઈ પણ ચટણી જોડે આ કટલેસને સર્વ કરો તો ખૂબ જ સરસ લાગે છે. અને cutlet પર ઓલવેઝ તલનું ગાર્નિશિંગ ખૂબ જ સરસ લાગતું હોય છે. જો તમને આ ફ્રાય કર્યા વગરની કટલેટની રેસિપી પસંદ આવી હોય તો તમારા બધા જ ગ્રુપમાં જરૂરથી શેર કરજો અને cooking house યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આવેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો. Thank you.